और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
Jay dwarkadhis🙏, કેમ છો બધા? મજામાં જશો? આપણે જાજા દે પછી બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હમણાં નવરાત જડતી નથી ને આજ છે રવિવાર, તો મેં કીધું હાલો આજ ચાલુ કરી નાખી. તો ઉઠા હે ને 8:30 વાગ્યા હે, પછી આગળ મેળા. હાલો
હાલો મિત્રો, આપણે ઉઠીએ ગયા, બ્રશ કરી લીધું ને પાણી ગરમ કરવા મૂકી દીધું, કેમ કે આજે આપણે નાવું છે. નાસ્તો કરવા બેસી ગયા. હાલો ફટાફટ નાસ્તો કરી લઈ. વઘારેલ રોટલી છે.
હાલો તો આપણે નાસ્તો બાસ્તો કરી લીધો ને પાછા બેસી ગયા હે તાપણે.
આ બાજુ જો આપણે પાણી ગરમ થવા આવ્યું છે.
તો પાણી ગરમ મૂકી દીધું, નાહી લઈ. હાલો મિત્રો, તો આપણે હે ને પાણી થઈ ગયું છે તો ફટાફટ નાહી લે, કેમ કે એવું નથી કે આપણે કામ નથી, કામ તાજી મલક ના હે. તો હાલો ફટાફટ નાહી લે.
હાલો મિત્રો, આપણે છે ને ગામમાં આવ્યા હતા જેવા ખોખા ને એવું લેવા. હવે આપણે હાલીને નથી આવવું પડતું, કારણ કે આપણે દીપકભાઈ આવી ગયા તો ગાડી આવી ગઈ છે. હવે ચાલુ ગાડીએ તો ઓલો હાલીને જતા તો વીડિયો શૂટ કરતા હોય, ચાલુ ગાડીએ તો આમાં આવે જોવું જોઈએ આમાં કેમ વીડિયો શૂટ કરવો. આપણે દીપકભાઈને થોડું કામ હતું તો એને મૂકી ગયો હતો અને પાછો તેડવા આવી ગયો હું. પાછું અહીં ચાલુ રસ્તે ઓમ થાય, ગાડીમાં ટ્રાફિક બહુ હોય ને એટલે ટ્રાફિકમાં હવે ગાડી હાંકવી કે વીડિયો ઉતારવો કે પાછું આજ તો છે સોમવાર એટલે અતિશય ભાટિયામાં ટ્રાફિક હોય આપણે, એવું છે. હવે દીપકભાઈની વાટ જોઈ, કંઈક આવે એટલે જાય. ત્યારે આપણે ભાટિયાનો હાવ બાયપાસ નહીં, હાવ ગામ નહીં, એ વચ્ચેનો બાયપાસ ગામ વચ્ચેનો વિસ્તાર. જો અહીંયા આપણે દીપકભાઈ કંઈક કામ કરવા આવ્યા છે.
Jay dwarkadhis🙏, Jay Murlidhar 🙏, કેમ છો બધા? મજામાં જ હશે. આજે આપણે નેક્સ્ટ ડે, બીજો દિવસ થઈ ગયો. એક જ ક્લિપમાં બદલી ગયો ને દિવસ, એ ત્યાં ટેલેન્ટ છે. એવું કંઈ નથી મિત્રો, આપણે છે ને થોડુંક કામ આવી ગયું હતું, કાલ ફૂલ ભીડમાં આવી ગયા હતા, એટલે પછી વીડિયો શૂટ કરવાનું યાદ જ ના આવ્યું. સાંજ પડી ગઈ કામમાં ને કામમાં. તો હવે જોઈએ એટલે આ કાલ આખો દી પછી બપોર સુધી જે વીડિયો શૂટ થયો, પછી ત્યાં થોડુંક કામને આવી ગયું, થોડુંક નહીં પણ બહુ કામ આવી ગયું હતું, એટલે પછી વીડિયો શૂટ ના કર્યો. હવે જો આજ બીજો દિવસ ઉગી ગયો છે ને 9:30 વાગ્યા છે ને આપણે ઉઠી ગયા છે. હજી આપણે જો બધા કોઈ છે નહીં ઘરે, એટલે તો આટલા મોડા ઉઠ્યા, નકર તો વહેલા ના ઉઠી જાય, નકર તો વહેલા ના ઉઠી જાય 7 વાગ્યા. આજે 9:30 વાગી ગયા ઉઠવા. તો હાલો નાસ્તો બાસ્તો કરી લઈએ હવે. હાલો મિત્રો, તો આપણે છે ને એમ મમ્મીની ગયા હતી, નાસ્તો બનાવીને ગયા હતા ને ચાય બનાવીને ગયા હતા, ખાલી ચા ગરમ કરવાનો હતો, નાસ્તો કરી લીધો હવે. ને હવે જો બસ આપણે બપોરનું રાંધી નાખી, રોટલી બોટલી ને ભાત ને કરીને ગયા. ખાલી આપણે એમ કીધું હતું કે શાક જેવું જે ભાવતું હોય એ કરી લેજે. તો હવે જો શાક આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું ને આપણે જો મગનું શાક કરી નાખ્યું. તો હાલો એક શાક બાક કરી લે પછી મળ્યા.
મિત્રો, આપણે મહારાસ હતો ને એમાં બેન રહી હતી, એને આપણે શ્રીમદ ભાગવત ગીતા લેવા જવાના તો એ લઈ આવ્યા. જ્યારે જોઉં તમે બસ લઈને ઘરે ભીગો ગામમાં ગયો તો લઈને આવ્યો હું. અખિલ ભારતીય આહિર સમાજ. મિત્રો, એ આપણો મહારાસનો વિડીયો જોતા આવજો, બહુ જોરદાર હતો મહારાસ, બહુ જોરદાર બન્યો, વલ્ડૅ રેકોર્ડ બન્યો છે ને ગિનીઝ બુકમાં પણ એનો રેકોર્ડ લખવામાં આવ્યો છે. હાલો, આપણે ફ્રી થઈ ગયા, લેસન કરવા બેસી ગયા, લેસન કરી લઈએ ફટાફટ. જો રહ્યું આપણે લેસનનું કામકાજ ચાલુ છે, ફટાફટ લેસન પૂરું કરી લે પછી આપણે બીજા કામ છે એ કરવાના છે. આપણે આજે છે ને સંસ્કૃતનું લેસન આવ્યું છે તો એ કરી લઈએ. બાકી બુક લેસન. મિત્રો, આપણે છે ને હમણાં બેનના લગ્ન આવે તો ફેમિલી ફોટો પડાવવા જવાના. જો થઈ ગયા ત્યારે આપણે આયરનો જે પોશાક છે એ જ પહેરી લીધો છે, ચણો ને બુસ્કોટ. કેવો લાગે એ જરીક કોમેન્ટ કરતા જાજો.
જો મિત્રો, આપણે ચોયો અને બુસ્કોટ પહેર્યો છે, કેવોક લાગે ને જરીક કોમેન્ટ કરતા જાજો. ફોટો બધો પડાવી લીધો ને હવે જઈએ આપણે ગામમાં. આપણે ભરતભાઈ ચાવડા આવ્યા છે, ત્યાં જઈને જરીક જતા આવી. એને ઉતામળ છે, મારે ઉતામળ છે, તો ફાંકી બાકી ખાઈને પાછા ફટાફટ આવતા રહે, કેમ કે એને ફૂલ ભીડમાં છે ને આપણે ફૂલ ભીડમાં છે. આજ બેયને ઉતામળ છે, તો ફટાફટ ફાંકી ખાતા આવીને પછી આવી પાછી ઘરે. આપણે ફેમિલી ફોટો પડીને પાછા આવી ગયા કઈ. તો મિત્રો, આપણે ભરતભાઈને મળી આવ્યા ને હવે જો પાછા આવીને લેસન કરવા બેસી ગયા છે. તો લેસન બેસન કરી લઈ, કેમ કે કાલ નિશાળે બધું બતાવવાનું છે લેસન. તો લેસન કરી લઈ ને આ બ્લોગને હવે અહીંયા જ પૂરો કરીએ. આપણે 2 દીનો બ્લોગ ભેગો રાખ્યો. તો નવા બ્લોગમાં મળ્યા. Jay dwarkadhish, Jay Murlidhar.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.